સુરતના પાલનપુર પાટીયા પાસે આગની ઘટના બની હતી. ગણેશ મંદિર પાસે ઝેરોક્સની અને સ્ટેશનરીની દુકાનમાં આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આગને પગલે મોરા ભાગળ અને પાલનપુર પાટિયાની ફાયરની ગાડીઓ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ હાથ ધરાયો હતો. સુરતના પાલનપુર પાટીયા પાસે આગની ઘટના સામે આવી છે. ગણેશ મંદિર પાસે ઝેરોક્સ અને સ્ટેશનરીની દુકાનમાં આગ લાગી હતી. આગને પગલે મોરા ભાગલ અને પાલનપુર પાટિયાની ફાયરની ગાડીઓ ઘટના સ્થળે પહોંચી હતી. ફાયરના જવાનોએ આગ પર પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી અને આગ લાગવાનું કારણ અકબંધ છે.
આપનું નામ?
મારું નામ સબ ઓફિસર હરેન્દ્રજી ભગવગર છે. હું મોરાભાગળ ફાયર સ્ટેશન ખાતે ફરજ બજાવું છું.
કેટલા વાગે કોલ આવ્યો? શું આખી વાત થઈ?
કંટ્રોલ ફાયર તરફથી અમને 10:59 મિનિટે કોલ આવતા મોરાભાગળ અને પાલનપુર ફાયર સ્ટેશન તરફથી બંને ગાડીઓ ગેસની ઘટના સ્થળે આવી ગઈ અને જે ફાયર પહેલાં મારે અમને દેખાતું હતું ત્યાંથી અમને સીડી પરથી જઈ અને ફાયર ફાઇટિંગ ચાલુ કરી છે અને નીચેથી એક લાઈન ચાલુ હતી. પછી અમે ટેરેસ પર આવ્યા બીજા માળે, ત્યાંથી દરવાજાનો લોક ખોલ્યો છે, લોક તોડી અને નીચે એન્ટર થયા છે અને જે ફાયર હતો તેમને કાબૂમાં લીધું છે તમામ જવાનો સ્ટાફ સાથે.
કેટલા સમયની કામગીરી અને અત્યારે કુલિંગની કામગીરી પર?
જે ફાયર હતું એ ટોટલ ફાયર અમે અડધો કલાકની અંદર કાબૂમાં લઈ લીધું. પછી જે અડધો કલાક હતો તમે અમે કુલિંગ કર્યું છે, કારણ કે જે સ્મોક હતો તે નીકળવાની વેન્ટિલેશનની જગ્યા નહીં હતી, એટલા માટે સ્મોક વધારે હતો. એટલે તમામ જે જવાન હતા તે ફાયર સૂટ અને બીએસએફ કરી અને કામગીરી કરી છે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.